હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રો, રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ હશે. અને ઘણા લોકો કહેતા હશે કે વ્લોગ કેમ નથી થતા, કોમેન્ટ પણ કરે છે, પણ ક્યારેક એવું થાય કે થોડું ઘણું કામકાજ વધારે હોય તો એક બે દિવસ વહી જાય, ગાળે વસાડે આપણે મૂકતા જ રહીશું. અને આજ ખાસ કરીને તમે થંબનેલમાં જોઈને ઓળખી જ જાઓ. અને ખાસ આપણે વ્લોગ બનાવવાનો છે, એ બનાવવાનો છે આજે ડ્રીપ ઇરિગેશન, જે આપણે ટપક પદ્ધતિ કહીએ, એના માટે થઈને જ ખાસ આપણે આજ માહિતી આપવાની છે કે ખેડૂતો જે છે એને તો ખબર જ છે કે ભાઈ ડ્રીપમાં કેટલો ફાયદો છે. બાકી જે લોકો વિચારે છે કે ભાઈ આપણે ડ્રીપ ઇરિગેશન કરવું છે અને કંઈક પદ્ધતિસર ખેતી કરવી છે, તો એના માટે થઈને છે. બાકી જેને છે એને તો કંઈ ખબર જ છે કે ભાઈ આપણે કેટલું ફાયદો થાય છે અને હું હું આના બેનિફિટ છે, બરાબર. તો એ લોકોને તો કાંઈ નહીં, પણ જે લોકો અમારા એરિયામાં મોસ્ટ ઓફલી હું મારા ગામની વાત કરું તો એક બે વર્ષમાં ઘણી આપણે <clears throat> 4-5 જગ્યાએ કે 7 જગ્યાએ વધી વધીને છેલ્લામાં છેલ્લું 10 જગ્યાએ એ મોસ્ટ ઓફલી આપણે બાગાયતવાળા છે ને એણે ડ્રીપ વસાવી છે. પણ બાગાયત કરતાં એ ખેતીના પાકોમાં કેટલો આપણે ફાયદો થાય છે, કેટલો ખર્ચો થાય છે, હું હું બેનિફિટ છે અને કેવા કેવા એમાં ફ્યુચર આવે, એ બધી વસ્તુ આજે વાત કરવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને લાસ્ટ સુધી વીડિયો જોજો. અને જે મિત્રો ચેનલમાં ન હોય અને સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે સબસ્ક્રાઈબમાં તમારે કંઈ દેવું પડતું નથી ને અમને કંઈ જાજુ એમાં કંઈ સબસ્ક્રાઈબમાં મળતું નથી, પણ તમને અમારા નવા વીડિયો આવે એ સૌથી પહેલાં તમને મળતા રહે એ માટે થઈ અને સબસ્ક્રાઈબની બાજુ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, એટલે જેવો વીડિયો મારો આવે એવો તરત તમને મળી રહે. વીડિયો સારો લાગે તો લાઇક કરીને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. બાકી જે લોકોને કંઈ રસ નથી ને ખેતીમાં એને તો કરતા જ નહીં, બરાબર. તો બ્લોગ સ્ટાર્ટ કરી અને થોડું ઘણું તમને પહેલાં ફિલ્ડની માહિતી આપી દો, પછી જ આપણે બતાવું કે ભાઈ કઈ રીતનું ટપકમાં કામગીરી હોય છે, કેવી કેવી ઓલી આવે છે. કોઈ કંપનીનું આપણે ઓલું નહીં કરીએ, કારણ કે આપણે કોઈની એડવર્ટાઈઝ નહીં, પણ આપણે ખેડૂતને જાણકારી હાટું થઈને આપણે બ્લોગ બનાવીએ છીએ. કોઈ કંપની માટે થઈને ઓલું નથી કરતા. મેં કેનું બેઠાડ્યું છે એ હું કહી દઈશ, પણ આપણે કોઈ કંપનીની એડવર્ટાઈઝ કરવા માટે થઈને ફાયદો શું થાય છે ને એ વધારે આજે બતાવવાનું છે. તો ઘણા મિત્રોને તો ખબર છે, જે મારા ડેઈલી બ્લોગ જોઈ છે અને આજુબાજુના છે એ બધાને ખબર જ છે કે આ વર્ષે આપણે કેળનું વાવેતર કર્યું છે, કેળની વચ્ચે હળદરનું વાવેતર કરેલું છે, પછી ટામેટીનું વાવેતર કર્યું છે. બધું જ આપણે ખેતીમાં નવું જ છે, બરાબર. ને અત્યારે જો બધી જગ્યામાં આપણે તમને નળી દેખાતી જશે કે જો આ બધી નળી આવી છે, ડ્રીપ ઇરિગેશન આખા ખેતરમાં છે. ખાલી આ જેટલો સારો છે ને એમાં જ નથી, બાકી બધે આપણે ડ્રીપ ઇરિગેશનની નળી પાથરેલી જ છે, બરાબર. અને જો અહીંયા બધું એનું મેન શું કહેવાય કે કાટમાળ બધો જે વસ્તુ છે એ અહીંયા જ આપણે રાખેલો છે. તો ચાલો તમને છે ને એ સાઈડ જઈને જ બેકગ્રાઉન્ડમાંથી તમને બતાવું કે કઈ રીતનું આનું કામકાજ હોય છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો પછી આગળ કાંઈ એવું હોય ને તમે તમ કોમેન્ટમાં રહીને કહેજો, એટલે હું તમને અવશ્ય રિપ્લાય આપવાનો પ્રયત્ન કરીશ.
તો ફેમિલી, જો અત્યારે આપણે ટપકનું મેન શું કહેવાય કંટ્રોલર કહેવાય એની બાજુમાં આપણે ઊભી ગયા. શરૂઆત આપણે શું કહેવાય ભૂંગળાથી જ કરીએ કે જ્યાંથી આપણે મોટરનો પાઇપ લાગે ત્યાંથી જ વાત કરીએ કે બધાને અલગ અલગ સિસ્ટમ વાઇઝ અલગ અલગ બધી ગોઠવણી હોય છે. કે મારે છે ને એમાં બધું અલગ અલગ કુંડા પાણી ભરવાનું હોય તો હું અમુક જગ્યાએ ઓલી બાજુ જતું હોય તો એ બહારની જમીનમાં છે એમાં ટપક ન હોય તો એમાં મારે ભૂંગળાથી પાણી જતું હોય એટલે અલગ અલગ રાખેલું છે. તો ડાયરેક્ટ આપણે અહીંયા ભૂંગળું લાગી જાય છે, હજડિયું નથી, અહીંયા ડાયરેક્ટ લોક લાગી જાય, એ રીતનું ડાયરેક્ટ ભૂંગળું ચડી જ જાય છે એ રીતનું છે. શરૂઆત ત્યાંથી આવતા જ પેલો વાલ આવે છે કે સમયાંતરે આપણું કાંઈ નક્કી ન હોય, એક સાથે પાણી આપવાનું થાય, એક સાથે ન આપવાનું થાય, પાણી વધી જાય. 10 કે 15 લાઇનમાં આપવાનું હોય પાણી, બરાબર, તો મોટરને પ્રેશર વધી જતું હોય તો એના માટે થઈ ને આપણે અહીંયા છે આ વાલ પેલો વાલ પેલો છે કે જેનાથી આપણે વેજનું પાણી કૂવામાં અથવા તો કોઈ બીજા વાલામાં તમે રાખી શકો. મોસ્ટ ઓફ ઓલ તો કૂવામાં જ આપતા હોય, એ માટે થઈને આ વાલ છે. એના પછી આ મેન ભૂંગળું છે અને આ છે એ આપણે હવાલિયા આપેલા છે. જે શરૂઆતમાં તમે મોટર ચાલુ કરો તો પેલું ડાયરેક્ટ પાણી ન આવતું હોય, પાણી પહેલાં શું કહેવાય હવા આવતી હોય તો હવાને નીકળી જાય એ માટે થઈને બે હવાલિયા આપેલા છે. પછી આ છે મીટર કાંટા, જે એનું પ્રેશર આપણે અમુક લિમિટમાં હોય તો જો અહીંયા બે કાંટા આપેલા છે, બેનું તમને જે પાણી ચડાવો એનું પ્રેશર કેટલું છે ને એ બતાવે છે, બરાબર. તો આ કાંટામાં તમારે જોઈને એ પ્રમાણે રાખવાનું હોય છે, કારણ કે નહીંતર પછી બહુ અતિશય પ્રેશર થઈ જાય, લિમિટ બારું થઈ જાય, એની કોઈ પણ વસ્તુની લિમિટ હોય, લિમિટ બારું થાય તો કોઈ પણ વસ્તુ નુકસાની આવે. એના પછી આ વાલ છે, તો જ્યારે તમારે આ વેન્ચુરીમાં કોઈ પણ વસ્તુ, ધારો કે મારે આ જીવામૃત છે, જીવામૃત ચડાવવું હોય તો આ વેન્ચુરીનો ઉપયોગ કરવો, કોઈ ખાતર છે, કોઈ દવા છે, કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરવો હોય તો આ વેન્ચુરીમાં આપણે ખેંચાવવાનું હોય, ખેંચાવવા માટે થઈ અને આ વાલ આપણે બંધ કરવાનો, જે આ ત્રણનો પાઇપ છે મેઇન પાઇપ છે એ બંધ કરવાનો, પ્રેશર આપવાનું. મતલબમાં જેટલું આ બંધ કરો એટલું આ વાલ ખુલ્લો રાખી અને અહીંયા ચડે એટલે અહીંયા પતલો પાઇપ આવે છે, જ્યાં તમે વેન્ચુરીનો પાઇપ છે ને એ પતલો હોય છે, તો એમાં પ્રેશર ઉત્પન્ન થાય છે. અને આમાં એવી સિસ્ટમ હોય છે કે એ પાણી આ બાજુ ન આવે પણ પાછું રિટર્ન ખેંચે, બરાબર. એના દ્વારા 10થી 15 મિનિટમાં એક બેરલનું માપ હોય, પછી તમે જેટલું પ્રેશર આપો એની આધારે રહેશે, ત્યાંથી અહીંથી ગળાય ને ડાયરેક્ટ ટપકમાં જતું હોય. એના પછીના આ છે ફિલ્ટર છે, તો આમાં જે આપણે કોઈ કૂવામાંથી કોઈ રેતી, કપચી કે કોઈ વસ્તુ કચરો આવતો હોય, પ્લસ આપણે જીવામૃત કે કોઈ ખાતર આપતા હોય એનો જે કચરો આવે એ ડ્રીપની નળીમાં ન જાય. એનું કારણ છે કે લાંબા સમય તમે એ રીતનું જતું હોય તો ડ્રીપના જે કણ છે, જે આપણે ડોટ પડે છે, ટીપા પડે છે, એ લાંબા સમયે શેવાળ બાંધે અથવા તો બુરાઈ જતા હોય, તો એ માટે થઈ ને આ ફિલ્ટર આપેલા છે. અને આનો કંટ્રોલ જ આપણે અહીંયા રાખ્યો છે. હવના ઓલા પ્રમાણે પોતપોતાના અનુકૂળતા પ્રમાણે બધા કંટ્રોલ રાખતા હોય. તો આપણે અહીંયા જો બે વાલ રાખ્યા છે, મારી જમીન અહીંયા શું છે બહુ 5-6 વીઘા જમીન છે, તો એનો કંટ્રોલ મેં અહીંયા જ રાખ્યો છે. બે જ વાલ રાખ્યા છે, કારણ કે મારે વધારે જરૂરિયાત નથી. એ પ્રમાણે જે વાલમાં જે દેવું હોય એ પ્રમાણે અહીંથી ને અહીંથી આપણે બધો કંટ્રોલ. અમુક સમય એવું થાય ઘણા મિત્રો વચ્ચે પણ વાલ રાખતા હોય, આપણે એમ નથી, અહીંથી જ કંટ્રોલ કરીએ એ રીતે. અને આપણે છે એ 20 mmની નળી રાખીશ, કારણ કે મારે છે એ કેળનું વાવેતર કરવાનું હતું, બાકી કપાસનું છે, સિંગનું છે, તમે જે વાવેતર કરતા હોય એ પ્રમાણે તમારી અનુકૂળતા પ્રમાણે, બાકી સાહ લાંબો હોય એ પ્રમાણે તમારે રાખવું, કારણ કે જેમ મોટી નળી હોય એમ સાહ ટૂંકો જોઈએ, કારણ કે નહીંતર પછી છેટ સુધી પૂરતું પાણી ન મળે, બરાબર. બાકી જે આ ચોટિયા છે ત્યાંથી આપણે ડ્રીપની નળી ચડાવવાની હોય એ 2.5 ફૂટની આડે ગળે 2.25 ફૂટ 2.5 ફૂટે આપણે કાઢેલા છે. કોઈ પણ થાળ કરો તો એમાં આગળ જતા પ્રોબ્લેમ ન થાય એ માટે થઈને. બાકી 16 mm આવે છે, 18 mm આવે છે, તમારી અનુકૂળતા પ્રમાણે તમે રાખી શકો છો. અને અત્યારે આપણે જે આ મલ્ચિંગમાં પણ ટપકનો ઉપયોગ કર્યો છે, પ્લસ કેળમાં અને હળદરમાં પણ ઉપયોગ કર્યો છે. અને આપણે 15 વીઘાની એક સાથે મારે બે જમીન છે, તો બે જમીનમાં અલગ અલગ મારે અલગ અલગ જમીન છે એટલે અલગ અલગ ફિલ્ટર ને એ બધું ઓલું થયું. તો બંને જમીનનો ખર્ચાની વાત કરીએ તો આપણે 1,75,000-80,000ની આડે ગાળે ખર્ચો થયો હતો. તો એનો મતલબ એવો થાય કે 12,000ની આડે ગાળે મારે ખર્ચો થયો છે વીઘાનો, એક વીઘાનો 12,000ની આડે ગાળે ખર્ચો થયો છે. પછી તમારે કેટલી સબસિડી બેઠે, કેટલું શું કહે તમે ફ્રેશ ખાતું છે, નાનું ખાતું છે, મોટું ખાતું છે, એના આધારે સબસિડી બેઠતી હોય. પણ એવરેજ 10,000થી 15,000નો આળોગાળો ગણીને હાલવાનું વીઘાનો, બરાબર. આજનો ખર્ચો થતો હોય. પણ ખર્ચાની સામે આપણે બેનિફિટ એટલું છે કે જો મલ્ચિંગ કરીને કોઈ ખેતી કરવી, જો પદ્ધતિ સાથે ખેતી કરવા જઈએ ને ખર્ચો તો થાય છે, પણ એકવાર ખર્ચો થાય છે પણ એના સામે બેનિફિટ એટલો થાય ને કે વાત પૂછવામાં. એક તો પાણી પાવાનું સરળ થાય છે, ઓછા પાણી આપણે સારામાં સારા થાળ કરીએ છીએ. ધારો કે તમારે કલાક કે 2 કલાકનું પાણી છે તો તમે 5 વીઘાનું કે 7 વીઘાનું પેજ ન કરી શકો. એની જગ્યાએ જો ડ્રીપ છે તો તમે 5 નહીં 10 વીઘા સુધીનું તમે પેજ કરી લો અને કોઈને ટાઈમ ન લાગે. ધારો કે તમારે ડ્રીપ વિનાનું છે, એક ક્યારા પાવામાં 10 કે 15 મિનિટ લાગતી હોય તો એની જગ્યાએ 10-15 મિનિટમાં તમે આખા ખેતરમાં પાણી આપી શકો અને સમાન ઓલાથી આપી શકો. ધારો કે અહીંયા જેટલું પાણી પડે છે ને એટલું છેલ્લે પણ એટલું જ પાણી. ઓલામાં તો કેવું થાય, ક્યારો ભરાય ત્યારે તમારે પીએ છે. આમાં એવું નથી હોતું, જેટલું દેવું એટલું દઈ શકો. ધારો કે 10-15 મિનિટ દેવું, કલાક દેવું, આખા ખેતરમાં તમે એક જ સાથે આપી શકો. પાણી વાળવાનું સરળ થાય છે. ઓલો આપણે કાંઈ ન ગણો તો 5 કે 7 વીઘા છે તો એમાં 2 કે 3 દિવસ જે પિયત આપતા થતા હોય એની જગ્યાએ તમે એક જ દિવસમાં એક સાથે તમે પિયત આપી શકો છો. તો ફાયદા એ ફાયદા છે. પ્લસ ખાતર છે તો તમારે કોઈ ઉરિયાની ઠેલી છે તો એને નાખવા જવા માટે છોડ્યો છોડ્યો નાખવા જવું પડે છે. આમાં એવું નથી, આમાં તો ગોળ બનાવી નાખો ને વેન્ચુરીમાં ચડાવી દો એટલે એક જ સાથે આખા ખેતરમાં આપણે સમાન રીતે આપી શકીએ. ઓલામાં કેવું થાય કે આ પોતપોતાને ઓલા પ્રમાણે નાખતા હોય, કોકને વધુ જાય કોકને ઓછું જાય, કંઈ નક્કી હોતું નથી. તો જે લોકો વસાવવા માગતા જ હોય ડ્રીપ એને તો હું એટલું જ કહું છું કે મેં શું કે આગલા વર્ષે વસાવ્યું, પણ મને એમ થઈ ગયું ને કે 2-5 વર્ષ પહેલાં જો વસાવ્યું હોત તો ખેતીમાં તો ફાયદો થાત, પણ બધી રીતે ફાયદો જ હોત. એક તો જમીન સુધરે છે, અને પાણીનો બચાવ થાય છે, પ્લસ મહેનત ઓછી થાય છે, બધી રીતે ફાયદો એ ફાયદો છે. ખર્ચો થાય છે પણ આમાં ફાયદો એટલો જ છે, બરાબર. તો આ રીતનું આપણે ડ્રીપનું ઓલું કર્યું છે. એમાં છતાંય તમને કંઈ પ્રશ્ન એવા લાગતા હોય, જે લોકોને ડ્રીપ વસાવી છે ને નવી વસાવવાની છે, છે જ નહીં, અમારા એરિયામાં વધારે છે. બાકી તો જે લોકો ટેકનિકલ સાથે ખેતી કરે એને તો કહેવાનું આવતું જ નથી. બાકી જે લોકો ખેડૂત નવા છે ને વિચારે છે ને, તો મૂંઝાતા નહીં અને કરજો, કારણ કે કર્યા જે વસ્તુ જે ટેકનોલોજી એટલે જે શું કહે માણસનું કામ સરળ કરે ને એને ટેકનોલોજી સાદી ભાષામાં કહીએ તો એની સાથે જો ખેતી કરીએ ને તો હું તો એમ કહું સફળ જાય છે. પણ થોડું ઘણું ઘણા પ્રોબ્લેમ આવતા હોય કે ખર્ચાના ને આ ને તેને પ્રોબ્લેમ આવતા જ હોય, પણ એને આમાં તમે ખાલી મજૂરી ગણી લો ને આખા વર્ષની 15 કે 17 વીઘામાં પાણીવાળાની, તો એ એક વર્ષમાં હું તો એમ કહું વસૂલ થઈ જાય એમ. કે ધારો કે તમે કોઈ ભાગ્યાને પાણી વાળો આપો છો કે કોઈ મજૂરને આપો છો, તો એની જગ્યાએ જો ડ્રીપ વસાવી લો ને, હું એમ કહું ને કે બહુ ઝાઝો ફાયદો થઈ જાય એમ. એ એક જ વર્ષનો આપણા ખર્ચો ઓલો થઈ જતો હોય. ને જો અત્યારે તમે મારા થાળે જોઈ લેજો, આ એક જ વર્ષમાં બધી રીતે જમીનમાં સુધારો થયો છે. અને મારે જે જીવામૃતને આપવાનું છે, હું પ્રાકૃતિક ઓર્ગેનિક ખેતી કરે ને એના માટે તો ખાસ જરૂરી છે. એના સિવાય હું એમ કહું ને ટપક સિવાય ઓર્ગેનિક ખેતીમાં બહુ નિષ્ફળ થવાની સંભાવના રહે, કારણ કે ઘડીએ પર આપણે જીવામૃત છે, કોઈ બેક્ટેરિયલ પ્રોડક્ટ આપવાની હોય તો ટપક હોય તો તાત્કાલિક આપી શકીએ, બરાબર. ને છતાં એવું લાગતું હોય તો કોમેન્ટ કરીને કહેજો. અને જે મિત્રો ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં કોઈ બેલ આઇકન દબી અને વીડિયો બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો એટલે એને પણ કામ આવે. ફરી મળશું પાછા નવા અલગ ને નવા ટોપિક સાથે. ને એવું લાગતું હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો, એના માથે આપણે વીડિયો બનાવવાનો પ્રયત્ન કરશું ને અનુકૂળતા એ પ્રમાણે બનાવીશું, કારણ કે આમાં બધે અલગ અલગ જો હું જીવામૃતનું ટેન્ક છે, બાકી કોઈ દવા ઓર્ગેનિક બાબતમાં હોય તો કહેજો તમે તારે, એના માટે તમને સ્પેશિયલ માહિતી આપશું. આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.